ભાવનગર શહેરના વિજયરાજનગરમાં તસ્કરોનો તરખાટ, એકી સાથે ત્રણ મકાનમાં ચોરી. ભાવનગર શહેરમાં દિનપ્રતિદિન ચોરીના બનાવોમાં વધારો થઈ રહ્યો છે. તસ્કરો સોના ચાંદીના ઘરેણાં અને લોકોની પરસેવાની કમાણી ઉઠાવી ફરાર થઈ રહ્યા છે, ત્યારે શહેરમાં એક સાથે ત્રણ મકાનમાં ચોરી થયાની ઘટના સામે આવી છે. શહેરના વિજયરાજનગર આદર્શ સોસાયટી પ્લોટ ન 545ના ભાડુઆત તરીકે રહેતા સમીરભાઈ દેસાનીના રહેણાંકી મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. પરિવાર ઘરમાં સૂતો હતો ત્યારે દરવાજાના નકુચા તોડી અંદર પ્રવેશ કરી બે મોબાઈલ, એક કાંડા ઘડિયાળ અને બાઇકની ચોરી કરી હતી. જ્યારે નજીકમાં આવેલ શુભસાગર સોસાયટીમાં રહેતા નિલેશભાઈ કંડોળિયાના રહેણાંકી મકાનમાં તસ્કરોએ કબાટમાંથી સોનાનો ચેઇન, વીંટી, ચાંદીની કંડુલી, મોબાઈલ ફોન, 9,000 રોકડ સહિત 1.80 લાખની મતાની ચોરી કરી હતી. જ્યારે અન્ય એક મકાનમાં પણ તસ્કરો હાથ અજમાવી પલાયન થઈ ગયા હતા. ચોરી અંગે જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી.
મારું નામ ધર્મેશભાઈ જીવરાજભાઈ વાઘાણી છે.
રમેશભાઈ, કયો વિસ્તાર છે અને ગઈકાલ રાત્રે શું બનાવ બનાવ્યો?
હું આ વિજયરાજ વિસ્તાર છે. હું શેરી નંબર 4માં રહું છું, પણ વિજયરાજમાં કાલ ચોરીનો બનાવ બન્યો છે. ત્રણ ઘરે અલગ અલગ જગ્યાએ. ત્યાં એક જગ્યાએથી બે મોબાઈલ ગાડી ગઈ છે, બીજી જગ્યાએથી સોના ચાંદીના ઝવેરાત મોબાઈલ ગયો છે અને એક જગ્યાએ ગાડી ગઈ છે.
અત્યારે કેટલાનો મુદ્દામાલ છે?
મુદ્દામાલ તો આના લોકોના ઘરેથી 45,000નો છે, પણ સોના ચાંદીવાળાના ઘરેથી અલગ અલગ ટૂંકમાં લાખ સવા લાખનું કહેતા હતા એ લોકો. એકના ઘરેથી એક્ટિવા ગઈ છે. અને જે આ ચોરી બનાવ બન્યો એ સીસીટીવી કેમેરા જે સામે આવ્યા, જે એમાં ગુનેગાર જે પકડાણો છે એ જ મારા ઘરે શેરી નંબર 4માં ચોરી કરવા આવેલો અને એ પકડાઈ ગયેલો. એમાંથી મારે લેપટોપ, મોબાઈલ, સોના ચાંદીના દાગીના ગયેલા. એમાંથી લેપટોપ અને મોબાઈલ કવર થયા છે, સોના ચાંદી દાગીના હજી કવર થયા નથી. પ્રશાસનને વિનંતી કે આ લોકોનું મારું રિકવર કરાવે અને આ લોકોનો પણ હેલ્પ કરે કે જલ્દીથી જલ્દી રિકવર માલ થઈ જાય.
આ ચોરીનો બનાવ કેટલા દિવસમાં બન્યો છે વારંવાર?
બસ મારા ઘરે સેમ 23 તારીખે થયો હતો અને આજ ટૂંકમાં એક મહિના ને 5 દિવસ થયા છે, એનો બનાવ પાછો બન્યો છે.
તમારું નામ?
મારું નામ અમિત દેવેન્દ્રભાઈ દેસાઈ છે.
ભાઈ, કયો વિસ્તાર છે અને ગઈકાલ રાત્રે શું બનાવ બન્યો?
આ વિજયરાજ વિસ્તાર છે અને ચોરીનો બનાવ બન્યો છે.
કેટલા મકાનોમાં ચોરી થઈ છે ને શું શું ચોરી થયેલી?
ત્રણ મકાનમાં ચોરી થઈ છે અને મારા મકાનમાંથી એક બાઇક, બે મોબાઈલ અને એક કાંડા ઘડિયાળ ગઈ છે. બીજા ભાઈના ઘરેથી સોના ચાંદીના ઘરેણા, મોબાઈલ અને રોકડ રકમ ગયેલ છે અને ત્રીજા ઘરેથી એક એક્ટિવા ગયેલ છે.
બનાવને લઈને સીસીટીવી ચોરીનો વાયરલ થયેલો છે, શું કહેશો?
એ સીસીટીવી જે વાયરલ વિડીયો છે એ જ કેદીએ મહિના દિવસ પહેલા વિજયરાજ વિસ્તારમાંથી જ ચોરી કરેલ છે.